ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો જો લગભગ 9 વાગી ગયા છે અને બ્લોગ ચાલુ કરી દીધો છે આપણે. અને આપણે આજે આવ્યા છે રાજમાં ભેગા કરવા. મજૂર જો આ કરે છે ભેગા. આપણે એક ચક્કર તો મારી આવ્યા, પણ બીજી મજા નથી એક બેનને. દવા કે હોય તો લાવો ને, તો બહુ હળખને નથી, એટલે આપણે દવા દેવા જઈએ છીએ. અને ભેગા કરે છે અને ઓલા સોટા રાખી દે ને એમાં એક આઈડિયો મારવો છે મિત્રો, છે ને ભેગા બાસક્યું કે બોરા દઈ દેવા, ડાયરેક્ટ સોટા ઉપાડી ઉપાડી અને એમાં જ નાખતા જાય. એટલે એ ખોટા પાથરા કરવા નહીં અને પછી પાછા ભેગા કરવા નહીં. એટલે આ બબે પારિયાનું ભેગું કરી હઈ, એવું બધું હાલે છે. આજની તારીખમાં લગભગ રાજમાનું કામ થઈ જાય કમ્પ્લીટ. મેળ આવે તો કાલ રૂંઢે કાઢી નાખો હે, એવો બધો પ્લાન છે. પણ જોવાય હવે શું થાય. જો અહીં ભેગું કરવાનું કામ ચાલુ છે. જો આ સોટા રહી ગયા ને જો આમાં, એમાં બાસકિયું દઈ દેવ્યું ભેગી, એટલે હે ને હારવાની કંઈ કાંઈ નહીં. જો આવી રીતના કંઈક હાલે ભેગું કરવાનું. હેલો ગાઈસ, જે આપણે ઓલો ભાગ હરાઈ ગયો હે અને નીચલી કોરા પાથરી આવ્યો ને બધું કમ્પ્લીટ કરી આવ્યો. ખપારી બપારી ક્યારે ખંધે કમ્પ્લીટ કરી આવ્યો ને એ હેઠલી કોર જો હારવા માંડ્યા હે. અહીંયા કમ્પ્લીટ જોઈ રહ્યો ઢગલો ઢગલો થઈ ગયો હે કમ્પ્લીટ. અડધું હરાઈ ગયું, હવે અડધાથી ઓછું હે. ટૂંકમાં આ હાર્યું ને એ વધારે હતું, ઓલું હવે ટૂંકું હે.
એટલે કમ્પ્લેટ હરાઈ ગયું છે અડધું. અને આપણે અહીંયા કમ્પ્લેટ બીજો તરફારીઓ પાથરી આવ્યો. અને હવે ચાનો ટાઈમ થઈ ગયો છે, તો વળી ચા દેવા જવો જો હે. એટલે એવું બધું હાલે છે. હળિયા પટ્ટી છે અટાણમાં, થાકી જાવ. મારા મમ્મી લગભગ ચા બનાવતા હે, હવે ટાઈમ થઈ ગયો એટલે કદાચ તા
કદાચ ચા બની ગયો.
બની ગયો.
હો.
વાહ ભાઈ વાહ, હા મોજા.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય પીઠમાં.
स्वागत है आपके नए व्लॉग में।
સ્વાગત છે આપણે નવે બ્લોક में।
स्वागत है हमारे नए व्लॉग में।
સ્વાગત है मेरे નવે બ્લોક में।
हाँ, ऐसे बोलना है।
કેમ છો તમે ને અમે મજામાં થઈને તમને મજામાં રાખે મારો ભગવાન. આમને કામ કર્યા રાખે, બીજું હું કરવાનું?
હા, કામ તમારે અહીં ઘરનું કરવાનું છે, બીજું ક્યાં તમે વાડીમાં કરો છો?
વાડી મને નથી કરવા દેતા હો છોકરા, એ કે તમે અહીં ઘેર કરો.
વાડીમાં મિત્રો કરવાનું જ નહીં હવે. કઈટાવને કંઈક મજા આવે ને ટેકો દેવા આવે તો વાત અલગ છે, બાકી કરવાનું જ નહીં કઈટાવને. હવે અહીં ઘરે જે થાય કરે, ધીરે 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 માલનું કરતા હોય, વળી નાખે ને પોદરા ઉહેડે એવું બધું કરતા હોય. બાકી વાડીમાં તો આવે જ નહીં. વાડીમાં આવું બે જણાથી ખૂટે ને એટલે ઉમે મજૂર કહેવા જ પડે, એટલે પછી બે મજૂર વધારે જોઈએ, બીજું શું, બરોબર? એટલે એવું હાલે છે. અહીંયા જો આ ટાઈમ સાચવી દઈએ એટલે બસ ચા પાણી કરી દઈએ ને માલનું કરે ને એવું બધું કરતા હોય. અને
એવું બધું હાલે છે અમારે ત્યાં.
હા,
વળી કાલ લાડવા ખાવા જાવું.
કાલ લાડવા ખાવા જાઉં ને પછી હવે બે દીમાં શ્યામ આવી જાય તો કેમ દી વયા જાય ખબર નહીં પડે.
ખબર નહીં પડે.
હા, એ તો કહું, શ્યામ આવી જાય હવે કેમ દી વયા જાય કઈ ખબર નહીં પડે.
ત્રણ ચાર દી આડા રહ્યા શ્યામના આવે.
હવે 3-4 દી આડા રહ્યા, 24 તારીખ થઈ ને 25, 26 ને 27, 3 દી રહ્યા, 28 તારીખે તો આવી જાય. એટલે એવું બધું. હાલો મારે ચા, હે હા હાલો મારે ચા કમ્પ્લીટ થઈ ગયો.
તારે ચા પીવો હે? તો હાલે અડાડી નાખું.
હવે હજી તો આવ્યો હો તાર, હવે ચા દેવા વળી પાછો જાઉં. એટલે એવું હાલો તો તમે આગળ બન્યા રહેજો. વ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. હેલો ગાઈસ, જો લગભગ રૂંઢાના 4:30 વાગી ગયા હે અને અહીંયા કંઈક રહોડામાં હા નવીન આજ આવે છે. મમ્મી કંઈક નવીન બનાવે છે. માં જો આ બધું ગર બર ને ખોલલ છે.
એ માતાજી નિવેદ કરું હો.
શું આજ તમે કરો? માતાજી નિવેદ,
હા, કર્યા હે.
બરોબર. હા, જો
પણ એક તાહરી ના જડી કે
માતાજી નિવેદ હાલે છે મિત્રો આજ.
બે બીજું ના રહી ગયા. શ્યામને જન્મ થયો ને બે બીજું નિવેદ નથી થયા, તો આજ છે ને ચાર ભાણા કરવાના.
હા, તો જુવારવા જવાનું છે.
હા, જો લાફી બનાવી
જો મિત્રો લાપસી બનાવી,
ક્યારે આવે આપણે બનાવતા આવડે.
બનાવી લાપસી માતાજીની.
ઘી નાખીને
ઘી હવે નાખવાનું હે, શેકવામાં નાખ્યું તો હવે નાખવાનું હે પાછું.
હવે નાખવાનું બરોબર. તો જો લાપસી બનાવી છે મમ્મી,
ભયો જવાનું હે,
ભાઈઓ જવાનો છે જુવારવા.
ભયો જવાનો જુવારમાં હે, ભયો જુવારમાં જવાનો હે. પણ એક તારે ક્યાં ગયા?
મિત્રો ચાહડી ખોવાઈ ગઈ છે, ક્યાંય હોય તો કહેજો, કોમેન્ટ કરજો.
ઓલું ત્રીજું ખાતા એમાં કે હે નહીં કે નાખલ.
ફ્રીજમાં તાહરી હોય મિત્રો.
હા, માખણ હોય પણ માખણ તો ઊનું કરી નાખ્યું.
આમાં ક્યાંય નથી
કેમ થયું? તો કે એક વડો વાટકો.
મિત્રો. હજી પેડા રાખ્યા હે, આવજો ખાવા. કેમ નથી પેડા?
હમ પેલા લેવાના હે જ, ઓલો વાટકો દે મારે વડો.
હા મિત્રો, પેડા છે નહીં, થઈ ગયા છે.
આ કામની ખાણ હે. વિજય આવ્યો રહોડામાં તો આપણે મમ્મી કામ સંધવા. આ કામની ખાણ હે, અમારે કામ ને કોઈને આમ કામ હોય ખૂટે નહીં એમ.
લાભ.
અમારે ખૂટતું નથી,
હા, બધા કહે નહીં, તમે કહી દો.
કોઈ કહેતું નથી. હું કહી દઉં કા
મિત્રો ત્રાહણી ખોવાની છે હો, એ કહી દેજો, કોઈ ઘરે હોય તો કોમેન્ટમાં કહેજો.
તારી ખોવાઈ ગયો. માતાજીને કે ભલું કરવા વાટકામ જમી લેજો.
હા,
ચાર ત્યાં હતી હતી એક હવે ક્યાંક અવરી હવરી થઈ ગઈ હે. હું થયું હોય કે ખબર પડતી નથી.
મમ્મીને અટાણમાં જો હાલે છે અને આપણે રાજમાં કમ્પ્લીટ ભેગા થઈ ગયા છે, બે ઢગલા કરી દીધા છે. અને હવે ઓલું રહી ગયું હતું ને જી, એ ભેગું કરે છે. આજ તો લગભગ નહીં થઈ રહ્યું ભેગું, રહી ગયા છે. એટલે હજી 2 દી લગભગ આવવાના છે મજૂર, 2 દીનું કીધેલ છે. જો આવે ને તો કાલે ભેગા કરી લઈએ અને કાલ રૂંઢે મિત્રો મેળ આવે ને તો ફૂકડી આંકી નાખવી છે આપણે કમ્પ્લેટ. એટલે એ ખચવાય છે. એટલે કાલે એ ભેગું કરવું, જીરું ઉપાડવું, જીરું હાવ પાકી ગયું છે. એટલે હવે 2 દીનું કીધેલ છે, જો મજૂરનું 2 દી આવે તો ભારી કામ થાય, નકર જીરું સુકાઈ જાય હાવ. એટલે એવું બધું હાલે છે આપણે કામકાજમાં. એક વાહુ વાઢ ને એક વાહુ હજી વિવાહ હાલે છે. કાલ હજી જો વિવાહમાં જવાનું છે, એટલે એવું બધું હાલે છે અટાણે.
કાલે જ જમવા જવાનું હે.
હા, કાલ હજી જમવા જવાનું છે. કાલ જમી આવી અને રૂંઢે છે ને ફૂકડી હાંકી નાખવી છે કમ્પ્લેટ. એટલે એ એક હચવાઈ જાય, પછી થોડું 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 હચવાતું જાય ને તો પછી વાહે પછી જીરું ને વળી આ પાહતરા રાજમાં ને ચણા ને એ પાછું હજી ખૂટે એમ જ નથી કામ તા.
કમલા પાછું કહણી લેજે તો આગળ ધગે ને બહુ કહણું નથી હો.
જો મમ્મી ઘી નાખી દીધું હે.
હા, તો ધગે.
હાલો.
હેલો ગાઈસ, જો લગભગ 6 વાગી ગયા છે ને આપણે ગદમ પાતા હતા. ગદમ ગદની હુકાય છે, કાયમથી કાયમ હુકાઈ લ્યો. જો આ ત્રણ ક્યારા પાઈ લીધા અને ચોથામાં વાયરું છે, પાછા ઓલા પાંચ ક્યારા તો પીધલ છે. એટલે આ એક તો દરાવાળીને પાણી જરી જરી આવે એટલે આમને આમ ચાલુ રહે ધીરે ધીરે. અને આજુ ખેરે આમાં છે ને યુરિયા નાખી દીધું છે, આસુ આસુ યુરિયા નાખી અને પાણી કાઢું હું, એટલે જો હમણાં જાય. એક તો આ ઉમય વધે જ છે મસ્તીની, જોઈ લ્યો કેમ પારી ઢગ થવા માંડી. અને આજ ખેર યુરિયા નાખી દીધું હે, આગળ આગળ ટૂંકમાં એક એક ક્યારામાં નાખતો જાઉં અને પાતો જાઉં, એટલે એવી રીતના પાઉં હોઉં. અને 6 વાગી ગયા ને હવે આપણે ભેંસો પાવાની છે, એટલે આપણો વારો છે ભેંસો પાવાનો. એટલે હવે ભેંસનું કામ લઈને અહીંયા પાણી ચાલુ છે, બધું ભેગું એવું બધું હાલે છે. અને જો મજૂરો વયા ગયા છે, હવે બધું ભેગું થઈ ગયું છે, પણ કોક કોક સોટું હતું ને એ વીણવાનું એક પારિયું લેવાઈ ગયું ને હજી ત્રણ પારિયા રહી ગયા છે. એટલે કાલ બપોર નહીં થાય કદાચ, કાલ બપોર પહેલાં લેવાઈ જાય. અને બપોર કેણે મેળ આવે તો ફૂકડી હાકી નાખવી, મેળ આવે તો નહીં પણ હાકી જ નાખવી છે, કહી દીધું છે ફૂકડી વાળાને. એટલે કાલ રૂંઢે ફૂકડી હાકી નાખવી છે, એટલે એ એક કામ નીકળી જાય. હાલો હવે મારે જો આ વાઇટ જ જોઈ છે બધા, જો હવે ઘાયો ઘા જટ એનું પૂરું કરી દઉં ને એટલે એને એક નિરાશ થઈ જાય. હેલો ગાઈસ, જો હાંજ પડી ગઈ છે ને આજે આપણે સબ્જી બનાવવાનો વારો આવી ગયો. તો આપણે આજે મસ્તીની સબ્જી બનાવી દીધી છે, દેખાડું તમને. જો તુરિયાની છે, આજે તુરિયાની સબ્જી બનાવી છે મસ્તીની લસણવાળી ચટણી અને બધું નાખી મસ્તીની ચટણી બનાવી, ઓલ કામ ચટણી કામ સબ્જી બનાવી છે. અને હાંજ પડી ગઈ છે, મારા મમ્મીને ભેંસો દોવાનું કામ ચાલુ કર્યું છે. આજ બાપુ ડોન છે નહીં, આજ એને લગ્ન છે અહીંયા રસોડામાં ગયા છે, એટલે એ આજ છે નહીં. આજ મમ્મીને એકનો વારો છે નહીં માં?
તો આપણે વયો ગયો ટેકો.
<laughs> ટેકો વયો ગયો મમ્મી, ટેકો ગામમાં વયા ગયા.
આપણે ટેકો ગામમાં ગયા. હા.
એટલે મમ્મીને એકનો વારો આવી ગયો છે, ત્રણ ભેંસો દોવાની છે, એકને ચાલુ કરી દીધું છે, એવું બધું હાલે છે. હાલો તો આજનો બ્લોગ હું અહીં પૂરો કરી દઈ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે સવારે નવા બ્લોગ સાથે.